જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, જય માતાજી મિત્રો. તો ધાણા કાપવાનું અત્યારે ચાલુ થઈ ગયું છે મિત્રો. તો અમે ધાણા કાપવા અમારે ઘરના છે એટલે દાદાના છોકરા એટલે તેની વાડીએ કાપવા જઈએ છે. બીજા દાળિયા દહ કર્યા છે. તો તમને વાડીએ જઈને વાડી બતાવીશ કેવા ધાણા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ને જીરું પાડવાની પણ હવે શરૂ થઈ ગયું છે ધીમે ધીમે. તો જે ભાઈને દાળી કરવાની ઈચ્છા હોય તો આવી શકે છે. કો સામે ધાણા દેખાય ને કાપવાના ચાલુ છે કમલેશભાઈના.
તો મિત્રો, વાડીએ અમે પહોંચી ગયા અને આ બાજુ વલિયારીનું વાવેતર છે.
આ બોરા હે.
આ બોરા છે, ચણી બોર.
આટલા.
આ બોર, ચણી બોર ના ખાવાય. ને રતન ભગતનું જીરું આવી ગયું. આ રતન ભગતનો શેઠ ઊભા છે. આ દાંતણા કઈ છે? તો મિત્રો, આવે છે ધાણા, ધાણા નજર આવે. પાણી પી લઈએ, પછી કાપવાનું ચાલુ કરીએ. આવા ધાણા છે મિત્રો. અને આ બધા દાળિયા આવે છે આ બાજુ એક, ને બીજા ઓલી બાજુ છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. ને
તો મિત્રો બાર વાગી ગયા, સાડા બાર વાગ્યા એટલે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે જમી લઈએ.
જમી લઈએ મકાઈના રોટલા એમ.
શાક બનાવેલું છે
આ ચકુ બેન છે એમ કે
રીંગણ ને તુવેરના દાણા, આ મકાઈનો રોટલો છે અને ચકુને શું બનાવ્યું?
ચકુની ચકુની કની
ટામેટાની શાક, રોટલા
અને ચકુની એ ધાણ કાપા આવ્યા એમ કે.
અને સામે ધાણા કાપીએ. બે ત્રણ હાથ પડી, દાળિયા ઓછા છે, કામ ઓછું છે, આવું બધું છે મિત્રો. તો ખાઈ લઈએ અને પછી ફરી મળીશું પાછા સાંજે, કેટલું કામ થયું બતાવીશું. ત્યાં સુધી રામ રામ. તો મિત્રો ધાણાનું કામ આજે આટલું થયું છે ને આ બાજુ આટલા રહ્યા છે. આવતીકાલે દાળિયા આવશે વધના બે ચાર, એટલે પૂરું થઈ જશે આપણું કામ.
આ થોડુંક જીરું એમ બોલવાનું.
અને ધાણાનો ભાવ હમણાં સારો છે એટલે ભાગ્યાને લગભગ એક સગડો ભરાય એટલા પૈસા આવે એવું લાગે. તો મિત્રો જેના પૈસાની જરૂર પડે ને ત્યાં રતન ભગતની આવી જવાના આપણે.
અને એટલે જીરું હે એમ કે.
અને જીરું છે આ બાજુ. તો વિડીયો તમને કેવો લાગ્યો
જય હિન્દ, જય ભારત એમ કીધા.
કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય હિન્દ, જય ભારત.
કાલે સવારે ધાણ વાટવા.
તો ચાલો મળીએ કાલે સવારે.